હાલો, કેમ છો મારા કલેજાઓ? હાલો, વિડીયો જોવા માટે તૈયાર થઈ જાઓ. પીપળવાનું લોકેશન તળાવનું 700 વીઘામાં તળાવ છે, એ પણ અત્યારે ભરેલું. કેમ છે મિત્ર, મજામાં? આશા રાખું મિત્ર તમે બધા મજામાં જ હશો અને મિત્ર હું પણ બહુ જ મજામાં છું. અને મિત્ર અત્યારે આપણે પીપળવા સરકારી તળાવના કાંઠે આપણે આવી ગયા છીએ, શૂટિંગ પણ લઈએ છીએ મિત્ર. અને સણા પણ તમે જોરદાર જબરજસ્ત સણા પણનું કામ પણ સારું છે, એ તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્ર. માટે એન્ડ સુધી મિત્ર જોતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે વહેલા વાવી દીધા હતા એટલે ચણા પણ મોટા થઈ ગયા છે. આ તળાવનો કાંઠો છે, અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ ઓણ આપણે પાણી નથી આવ્યું એટલે તળાવમાં ખાલી રહ્યું, એટલે આ શેણાનું વાવેતર એટલું થયું ને કે આ ખાડો પાણીનો ભરેલો હોય. જોઈ લો મિત્ર, આ ખાડો રહ્યો ને એ પાણીનો ભરેલો આખો હોય, પણ આપણે ઓણ વરસાદ ઓછાને કારણે તળાવ ઓછું ભરાણું એટલે આ શેણાનું વાવેતર અંદર થઈ ગયું અને આ તળાવ આવ્યું. જો મિત્ર, આપણે પીપળવા સરકારીનું તળાવ મોટું કહેવાય છે. જો આ તળાવ મોટું કહેવાય છે. જો આ તળાવ આવ્યું, તમે જોઈ શકો છો મિત્ર. અને બીજું કે સણામાં તો અત્યારે હવા ઘણોય છે. જોઈ લો મિત્રો, તમે અત્યારે પણ જોઈ શકો છો, આ સણામાં હવા અત્યારે બહુ સારો છે અને સણાનું એવું લાગે છે ઉત્પાદન પણ થોડુંક સારું આવશે, કારણ કે આમાં અત્યારે કોઈ પોપટા પણ લાગી ગયા છે. જોઈ લો, પોપટા પણ અત્યારે લાગી ગયા છે. આમાં પોપટા આવવાની તૈયારી થઈ ગઈ. જોવો મિત્ર, પોપટા પણ આવી ગયા છે, વહેલા વવાઈ ગયા છે એટલે પણ ઘણું ખરું અત્યારે તો હજી તો છે માણસો વાવે છે, ઝાઝા ભાગ્યે તો હજી ઘણા ખરાને વાવવાના પણ બાકી છે મિત્ર. જો જો આ વાડી છે સંધુભાઈ નાથાભાઈ સાખળવા, સંધુભાઈ નાથાભાઈ સાખળવાની વાડી છે. એની વાડી સેલી વાડી, પીપળવાની સીમમાં સેલી વાડી, કરકોલિયાની નજીક થાય, પીપળવા આઘું થાય. જો મિત્ર, સૂર્ય થવાની પણ તૈયારી થઈ ચૂકી છે મિત્ર. અત્યારે આપણે તળાવનું લોકેશન લઈ રહ્યા છીએ મિત્ર. જો ચણા છે ને હાઈ ક્લાસ સુપર ચણા છે.